અલે મારું બેટું વાની શું કરી લે આવું? એ મેઠિયા, મેઠિયા, આહા, ઓને શું કરી લે આવું? હાથ પાઇપ જેવું.
મેણાજી આઈ જો વિલનની એન્ટ્રી મારી.
હે શું છે?
આ ખાટલા જેવું શું કરી હતી
હે આ ખાટલો બનાવ્યો છે ઊંઘવા માટે સ્પેશિયલ.
આ તાર ઊંઘવા બનાવ્યું
ઊંઘવા માટે?
ઓવે
તારા માટે પાછો.
આ મારા ઓળિયાના વાળી કરી હો.
અલ્યા ને
એ એટલે કાઢો ને વાના. અલ્યા પડશે તો મરી જા લે હારી દારૂડિયું.
અલ્યા બહાર લ્યો.
શું છે?
અલ્યા નેચની કોણ ઉપર ઊંઘવાનું છે.
બહાર નીકળ,
લે તારો તારો બા છે દારૂ.
નીકળ, નીકળજે બહાર, બહાર નીકળજે.
શું છે? લ્યા શું છે?
મેણાજી તમે આમંત્રણ આલી દો.
હમણાં કોક હમણાં અવસર બગાડો શું આયેલા તું?
મારે પૈણવું છે. ચમ પૈણવું છે?
હે તને લાયેલો ભત્રીજો પૈણી રે એટલે તારા ડોશી લાવવાની છે.
દોષી જ નહીં, દોષી જ નહીં.
હે બીજી લાયેલી, ચિંતા ના કરીશ.
ચોય લઈ આલીશ, ચોય લઈ આલીશ તું.
હે
સેકન્ડમાં લઈ આવશે ને હું લાવવાનો સેકન્ડમાં પાછો.
હા સેકન્ડમાં
એટલે
સેકન્ડમાં નહીં મળે ને તને હપ્તે કરી આલી, હપ્તે.
તું હપ્તે મને શું કરી આલી? તારા ડોશી નહીં. તી કોને પૂછીને ધંધો કર્યો? લે કોને પૂછીને ધંધો કર્યો?
હે અલ્યા બધાને કીધેલું હતું, બધા આગેવાનને મેં ત્યાં ભેગા નતા કર્યા?
લ્યા તારા ડોહા જેવું શું કરે લ્યા તું?
ક્યાં શું કર્યું મેં?
તાણે તારા ડોહા જેવું શું લે કરે
સમજાઈ દેજો મને.
તમે મને આમંત્રણ આલી દો, આમંત્રણ આલી દો.
હે આમને તો આલ્યું તો આલવું પડે કે ગામનો એટલે.
અલ્યા નતું હાલવાનું, તમારો અવસર હવે બગડ્યો, માથે પટી ગયું તમારે કશું દાડો નહીં
હે
તું? વરઘોડું કાઢીશ ને એ વરઘોડા પર હું ચડીશ.
હા
પટી.
અલ્યા તારે લોઝા ના વાળી ગોતો શું કરશે હવે હું?
ઓને હવે સડાવવો પડશે મારે ઘોડા પર એવું લાગે.
હે હડો વાટે લઈને વરઘોડું ચડાવવાનું.
સડાવવું છે?
હે હડો હડો
હડો કાનુજી, હા તમારે હાલ પહેલથી ઘોડા પર સડાવી દેજો.
હડો પેલી બાગા. હા હડો.
તારે શું કરવાનું રે?
શું છે? હે શું છે? શું છે? ઓ બાબા,
લ્યા હું દારૂ છું, તું કોણ શીખે આર્યું? ઈઓને એવો હાલ કર્યો છે ને પાછળ આવશી જુઓ, ખાલી ઓકા ઓકા જ આવશી.
મેઠિયાનો ભત્રીજો પહેરતે પહેરતે અમને બે બેન પરણાઈ નાખ્યા.
અલ્યા હે એવી જગ્યાએ માર્યો છે ને, ના મારવાનો માર્યો છે મને આજે. આ દારૂને મને ખબર હતી કે મને કેવું કર્યું આને. એટલે તમારે શું કેવું છે?
તારા લગન છે પૂંછડા, હું તો હવે ઘરે જઉં છું.
હે
ભલે ઘરે જાઉં હું તો.
પણ ઓની સોડી શું આવું હજુ તે દુખે છે?
અરે મારે છે કેરોના મકોડા બકોડા બધું હલી ગયું.
એમ કરો આપણી બે હંપ થઈ અને દારૂ કૂટી નાખો.
હા હા એટલે આ બે જણા જ્યાં હતા તાર શું એકલા ગયા હતા?
હમ પણ એમાં શું છે ખબર?
હા
તમે મને સપોર્ટ તમે મને સપોર્ટ ના કર્યો.
એટલે ઘણો સપોર્ટ કર્યો આમ.
મેરાજી મેરાજી હવે ઈ સો જો ઈ બાજુ એટલે પણ હારું કોઈ નાટક ના કરાવવા આવે એને પાસે જવું પડશે ને પેલા કારીગર માથાકૂટ કરીને તો કારીગર એને ધોઈ નાખી.
વાત આજે હળો.
બધાજી ખોટી એને ખબર નહીં કે કારીગર તમારા માથા પારે આવી.
હમ અલ્યા પણ એની વાત ટટા ઢીલા કર્યા છે ને, ના મારવાની જગ્યાએ માર્યો એને.
હા મારે ઘરે જઈને માલિશ કરાવવી પડશે. પૂછી તો
મારે શી કરાવી? આપણે આઈડિયા કરો, એ ગમે તો જતો રહ્યો ને એને ધોકાને હેઠો નાખવો છે.
હા હા પણ આપણે મારવાનો કોઈ સામાન તો તમે રાખ્યો નહીં હોય.
પડ્યો છે વાંચો,
હવે પેલાની કોસો બોસો પડી હશે પાછી. હા મેરાજી
એને કોચ લઈને ધરબી નાખવો હશે.
મેરાજી અત્યારે ભામી ભમાઈ જ નાખો.
હા, એને એને એની જિંદગીને યાદ કરી દેવી છે.
હેડો તમે મેરે તમે કોસ તો લીધી ખરા પણ ઠોકતા ના ખાલી એને છે ને ઓય છોડવાનું.
હા હા, ઠોકો નહીં, એને ખાલી બીવરાવો જ છે.
હા
એને ઈ યાદ કરાવવું છે કે મેઠાજીનું અસલી રૂપ એને જોયું નહીં હોય કુદાડ.
જોઈ લીધું અમે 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 તો જોઈ લીધું અમે તો જોઈ લીધું ને.
હે, એટલે આ મારી સટ છે ને એટલે લાશો લટકે, સમજો?
મને તમારે ના લટકા સારું. મને બીજું કઈ
કોઈ કલાકાર લાગતું નહીં મારા સિવાય, કોઈ કલાકાર જ નહીં હોય. સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, વટની વાત પહેલા લડી લેવું પડે. એ મેર્યા,
મેઠિયા,
એ મેઠિયા, માર. આહા, અરે આવડું મોટું શું લઈને આવ્યો? અરે
એટલે હું નાટક મોડે લેતી.
શું તારી હતી? હે
હું શું કોઈ ખબર છે?
હા
તમારા જોડે કોઈ કલાકાર નહીં, હું કલાકાર છું.
હા,
હું
અલ્યા શું પૂંજડું તું કલાકાર?
એટલે કલાકાર નહીં ઓને ભય ઉતારો ને એકદમ લે. પેલો કલાકાર આવતો છે તો એ કે ઓને ચિયાન ચડાવ્યું છે.
હેટ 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 હેટ, તું
ભય ઉતાર તું પેલા,
તે ધોકા લઈને
તો ગોમનું નોમ ખોયું.
એટલે મારા બાનું કોઈ દાડો નોમ નહીં ખોઈ, ગોમનું ચો ખોઈ છે લે તાણે.
હે, તારા બાનું ચારનું નામ જતું રહ્યું ને ગોમનું ખોવા બેઠું. હેડ હેડ હેડ,
ભય ઉતાર તું પેલા.
હું શું તને કહું ખબર છે
નકા જોઈ
કા દે ઓતરે બાર.
હોય.
મેડાજી?
હા હા,
હું શું કહું તને ખબર છે? તે મારા ખેતર વેચી ના બધો પ્રોગ્રામ કર્યો છે, એના ખેતરમાં મારો ભાગ નતો લે, ખેતરમાં મારો ભાગ નહીં લે.
હે લે તને પાગ આલ્યો હોત ને તું ત્યાંને ફૂંચી ખાઈ રહ્યો હોત. શું કેવું?
એ મેડાજી તમારે અમારો ટાઈમ કાઢવાનો છે.
હે,
ઓને ભય ઉતારો ને કે પેલો કલાકાર આવતો છે એ પાછળ જતો રહે.
અલ્યા તું તારું લપ લપ કર્યા કેમ બેસ નહીં લે.
આરું એમ કરો
પોણી માથા ઉપર ચડતું જાય છે.
કનુજી, તમારે ગાવું જ છે ને તો તમારા સુરીલા અવાજમાં એક ગીત મને સંભળાઈ દોડો.
હા ગાવ છે મારે.
અમારી ફરમાઈશ પૂરી કરો હેડો તાર.
હા
મિત્રો, હું કનુજી, મેઠાજી મને ગાવાનો મોકો આલ્યો છે.
વાહ ભાઈ, આ ટાઉક તો મોડો જોજી આવ્યો છે લે.
કેવું છે કહો,
હે
એક નંબર એક નંબર.
કેવું છે?
એ તને કલાકાર હોય આઈને ગઈને જતા રહી, પછી તને મોકો આલવાનો છે. હેઠ હેઠ હાલ અમાર મોકો લેવાનો તારો.
હવની છેલ્લે પડો.
હેઠ
શું છે તારે? તારે શું છે?
હે પેલા ખાડા ગોળવાના થોડા કોચ લઈને આવ્યો તેમાં.
શું છે? આકુરે ગરમી ના કરવાની હોય.
અલ્યા પણ થોડું કોમ તો કર
નહીં કરું જા,
ના શર્મા.
એ હોય એટલે તું
નહીં કરું લે જા લે તું ભાઈ.
બેડાજી વાળા ભમાઈ દઉં લેવાનો ઉપર ને ઉપર.
શું છે કે
શું છે તારે?
હે ભાગ પગ ભાગવા દે.
શું છે?
તું લે હોય લડવા નહીં આવે લે, લડવા નહીં.
પકડ પકડ,
બેડાજી ઓય તઈ ભમાઈ દીધું લે,
ઓય મારા ગાડી છૂટી ગઈ. બોલ
ભમાઈ દીધું લે. એ લે પીંડી લે, હોય તો તું હોય તો ઓય નાખો લે બોય.
શું છે?
મારા ઓલી છે ફેરથી મને એમાં માર્યો ને એમાં માર્યો ને તો અને મને મારી મારી તોડી નાખ્યો.
અલ્યા હું અલ્યા પેલો મરી ગયો, ભય પડ્યો. આ જો મેડાજી તપતી ગયો આ તો
કરી ભૈયાના વાળી કરી હોની હો.
બગાડ્યા મેઠાજી ને વિવાહ બગાડ્યા. એ કનુજી કનુજી અલ્યા આ મેઠાજી પાણી લાવો ને કા. અરે અરે એના હમણાં વિવાહ વાળા થઈ જાય એનો.
લે મરે હવે અમુક વાર મને ફાળી બંધ દેવા
એ કનુજી
આય.
કનુજી
ઓ
અરે વાળા કોઈ નહીં થયું, કશું નહીં થયું.
હે લે મેઠાજી, અરે હું વચ્ચેથી આવતો રહ્યો, હું વચ્ચેથી આવતો રહ્યો.
હે
મેઠાજી ઉતર્યો લાગે હવે.
હે લાગે એવું મને હો.
પેલો ઉતર્યો દારૂ, મને પણ સો દારૂ ઉતરે ભમાવો તો છે હવે.
હે
મને બે ધોકા છોડી ગયો.
મારે એને રે કાઢવાની છે રે.
આ હારી લો તમારી કોસ્ટ તો ચોઈ ગઈ.
શું થયું?
હમ શું હતું હમણાં?
શું થયું? કશું નહીં.
મેડાજી મેડાજી બસ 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 મેડાજી હવે રાહ એને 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 અલે હવે દારૂ નહીં.
અલે મને છોડી મેલો લે, તમે છોડી મેલો, છોડી મેલો.
અલે આ તારે આપણે ભમાઈ દો તમને ગયો
શું છે?
નહીં આવે તમારા વિવાહ આપણે બધું બગડશે.
અલ્યા વાત સાચી, પણ મી માર ગાધી ને એ વીતી ની ખાતી હોય.
હા એટલે મને બે દઈ ગયો પણ દારૂડિયા વાદે શું કરવાનું?
એને શાંતિથી સમજાઈને બહાર મેલ દો જોડો.
ના હું એને છે ને હવે એને હું સ્ટેજ પાસે ખુરશી લઈને બેહાર દઉં.
હા બહાર દો સુખ શાંતિ.
શું છે? શું છે?
એ તું બે જાજી લે, જેટલી ઘણા ઓયથી વિવાહ ના પડી ને તારે ઓયથી ઊભું નહીં થવાનું. હો
લાવડો ખાવાનું, લાવડો થાળી બાળી.
હાલ ખાવામાં તો ઢેખાડા છે ખાવાથી
લે ઠેકા તારો બાય ના ખાય.
તો ખાવા ઢેખાડાથી સુખ શાંતિ બે રહી છે. હવે મારું મગજ જાય છે હો.
મેઠાજી લાવ ખાવાનું હેડો.
હા તારા છે ને તું સુખ શાંતિ બેહી રહેજે, મારું મગજ ના જતું રહે એટલે બરાબર.
હા મારે ભૂખ લાગી, ખાવું છે.
તું શાંતિથી બેસીશ તો બધું મંગાવીશ બરાબર.
મંગા મંગાવડો તાર મંગાવો.
હે
એટલે પણ હજી તો પેલું રહોડું થવા દે.
રવડો નહીં થાય ને તો હું હાલ પાછું ગામમાં જઉં છું.
ના, હું તારે મંગાવું છું, ચિંતા ના કરીશ.
લા વીર વ્યા પડ્યા તાલજો.
અને આટલે મારા ભત્રીજાનો અવસર હાથ તો તારું સારું થાય ભાઈ.
અને શહેરનો શોખીન ભત્રીજો મારો બન્યો વર રાજા. કેવું છે કો?
વાહ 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 વાહ.
એક નંબર પર તું હાલ બંધ ચૂપચાપ થઈને બેહી તારું.
આ ચમ ગરમી કરે આટલી બધી?
હે પણ તું તો બુડા હોય વિવાહ વિવાહ માલવા આવ્યો કે વિવાહ બગાડવા આવ્યો છે?
અરે વિવાહ માલવા નહીં આવ્યો હું, એવા વિવાહ કરાવું તમારા ધૂમધામથી કરાવું લ્યા.
હા મારા નહીં કરવાના, બોના ભત્રીજાના કરવાના છે.
શાંતિ.
રિલેક્સ નહીં, રિલેક્સ.
હમ તમે ઓને બેહો, બધાને વરાગજો હો.
કુની
કોઈ મહેમાન બેમાન આવશે ને હમણાં.
તો કલાકાર આવે તો ગાવાના સડી જતા ખાલી વા.
હો હા,
એ મેઠાજી, મારી બી લાઈટો સારી પડી. હે લાઈટો
એ હું શું કહું, ઓનો એનો તો બિહારવાનો એને.
ઓની દોને ચોકણા છે ખબર છે, લાઈટો વેચીને દારૂ પીવાની બસ.
હા એમ નહીં, એને એનો તો બિહારવાનો, એને તો પેલા વચ્ચે શોખમાં બિહારવાનો તો નકર લાઈટ બાઈટ ઉપાડી જાય પાછો.
તાણે
અરે સાલું લાઈટમાં હેલોજન કાઢી જાય અરે પાછો. વાત સાચી ખોટી?
એક નંબરનો ચોર છે આપણા ગામનો.
તારે મારો પાડો વેચીને દારૂ પીજો ખબર હે તમે? ખબર જ નહીં.
હા, વાત તો મળી હતી.
ઓને લઈ લેજો હટજો.
હડો હડો
એ ઉભો થઈ તમે ખાવા લઈ ગયા.
ચોકણ ફસાવ.
હડો.
ખાવા ખાવામાં તો હું શોખીન છું.
હવે ખાવા ખુરશી પર લેવાની પડશે.
હેડો
હે
એને જો બિહારો છે લઈ
ખુરશી મેલ દો હોય નહીં લેવી.
ખુરશી હોય મેં તો નહીં લેવી.
લેવી હોય બે હોય બે છે.
હેડો
અલ્યા દારૂડિયો ને મોન ન હોય અને આ તો અને ખરી સમજાઈને મેલવા વાળી વાત કરો હોય.
હા ઓને હાચવી બહાર કાઢો છે.
હોય
શું થયું?
હડો કોઈ નહીં, હડો હડો.
એ કોઈ નહીં હવે.
આ મારું પાંચસો પાટણ, હા.